હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છે કાનભાઈ દાઢીની વાડીએ. એક ટ્રેક્ટર ચીપિયામાં છે અને એક ટ્રેક્ટર થ્રેસરમાં હાલે છે. કઈ માંડવી કાઢે છે, કેવી નીકળે છે, બધું તમને કહું. પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો. આ અમારા ડોક્ટર સાહેબ એ આજ તગારા હારે છે અને ત્રણ જણા ઓરવામાં રાખ્યા હતા, પણ માંડવી ઉપડીમાં માતી નથી એટલે બે જણાનું કામ હાલે. અને હવેના જે ભર દેખાય એ ધૂળવાળા છે. આની પહેલા ધૂળ વગરનું હતું, ત્યાં થોડુંક વધારે હતું. હવે ધૂળ આવે છે, જો ટાયર પાસે ધૂળનો ઢગલો દેખાય. અને આ લગભગ મારા અંદાજ પ્રમાણે 15 12 ભરની માંડવીનો ઢગલો છે. આ છે એ આ સાઈડ સાયણાનું રિઝલ્ટ. ઓર વધારે થઈ જાય એટલે માંડવી અહીંયા આવે છે, બાકી કાંઈ બહુ વાંધો નથી આવતો, પણ અમુક ટાઈમે ઓર વધારે થઈ જાય ને હવે ધૂળે આવે છે એટલે થાય છે. કાંધામાં બહુ જોવા પડતું નથી, કાંધું કમ્પ્લીટ આવે છે, ઓછું આવે, પણ થોડીક માંડવી કાચી પાડવી પડી છે, એના હિસાબે થોડુંક ફોરી માંડવી છે એટલે કાંધું વધી ગયું છે, બાકી કઈ વાંધો નથી. ને ઉતારાની વાત કરીને તો ઓછામાં ઓછી 30, 25થી 30 જેવી થવાની શક્યતા એવી દેખાય. 6.5 વીઘાની માંડવી છે, 200 આસપાસ થાય એવું મને દેખાય છે. બાકી હવે આખે આખો માંડવી નીકળી જાય ત્યાર પછી ખબર પડે. અને બધાને દિવાળીને આ તે કાળી ચૌદશ આવે. આ ડૉક્ટર સાહેબને કદાચ હોઈ શકે કાળી ચૌદશની જાહેર રજા, પણ અમારે તો આમાં કોઈ દી બારે માસ રજા જ ના આવી, વેકેશન જ ના આવ્યું કાનભાઈને જ મારે બેયને. હજી આ ખાલી 6 વીઘાની માંડવી કાઢી, હજી એક ફેરો કાઢવાનો છે એ બપોર પછી. અને આપણે જયંતના થ્રેસરમાં બધા કહેતા ને કે ભાઈ આ રીતે ઓર નથી ઉપાડતો ને આ નથી ઉપાડતો, ધૂળવાળી માંડવી હોય ને 32 નંબર હોય ને ગિરનાર હોય, આ બે જણા અવિહાર ઉપાડે, ક્યાંય પાછું નથી આવતું. અને ઘણા મિત્રોને જયંતવાળા ફોન નથી ઉપાડતા એવો પ્રશ્ન છે. એટલે મને જો કે અઢળક ફોન આવે છે, આખા દિવસમાં 8થી 10 વ્યક્તિના ફોન આવે છે. તો હું મારા નંબર સ્ક્રીન ઉપર મૂકી દઉં અને બોલી દઉં હું 9913224733. કદાચ અવાજ આમાં ટ્રેક્ટરનો ચાલુ હોય ના સંભળાય તો ડિસ્પ્લે ઉપર મારા નંબર છે. છાતી હેલ્પ હું કરાવી બને એટલી, પણ તોય છતાંય જયંતવાળાના નંબર એક બીજા નાખી દઉં છું, એ નંબરમાં ફોન ઉપાડશે. એ કદાચ ના ઉપાડે અને કંઈ એવું ઝીણું મોટું કામકાજ હોય સેટિંગનું તો મને ફોન કરજો, બનીએ ત્યાં સુધી હું મારી રીતે સેટિંગ કરાવી દઈશ. અને જોકે આમાં કંઈ છે નહીં, પણ અમુકને માઇનોર પ્રોબ્લેમ આવી ગયેલો હોય ઉપરથી, એને જ પ્રોબ્લેમ છે. આપણે ચાલુ કર્યું તે દીનું હજી કોઈ ફરિયાદ આવી નથી અને રાબેતા મુજબ હાલે છે. આપણે વધારે પડતા ડ્રાઈવર જ હોય આમાં ચિરાગભાઈ. આજે આપણે 2-3 દિવસની ચિરાગભાઈ રજા મૂકી એટલે આપણે આવ્યા છે, તો કાંઈ પ્રોબ્લેમ આવતો નથી, કમ્પ્લીટ હાલે છે. સાઈડ સાઈડમાં જરા જરા પ્રોબ્લેમ આવે છે, એ અતિશય ધૂળવાળું હોય તો.
અથવા ઓર વધી જાય તો. અત્યારે જો ઓર વધી ગયેલો છે અને થોડીક ધૂળવાળું છે એટલે સેજ નહીં એવી માંડવી અહીંયા આવે છે. અત્યારે પાછી જો વધારે ઓર હોય ને તો, નકે કમ્પ્લીટ થઈ ગયું છે. જો અત્યારે ઓટોમેટિક માંડવી બંધ થઈ ગઈ અને ખાલી ધૂળ જ આવે છે. જ્યાં ધૂળ અતિશય ઓર થઈ જાય તો આવે છે, નકે કાંઈ આવતો નથી. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને તો તો મિત્રોને માહિતી થોડી ઘણી જોતી હોય તો એ આપણે આપી શકીએ ને આપણા સુધી પહોંચી શકે, આપણે એના સુધી પહોંચી શકીએ. મળીએ નેક્સ્ટ વિડીયો.